અને સમય થયો છે 1 વાગ્યો છે. 1માં 7 મિનિટની વાર છે હજી, પણ 1 વાગ્યો કહેવાય. હવે આજે સૌરાષ્ટ્રની ધરતી છે એ સેવાની ધરતી, એ આમનામ નથી કહેવાતી ભાઈ. આવા મારા જેવા અનેક લોકો જે આવા ધોમ ધકતા તડકામાં પણ હજી પોતાના માટે નહીં પણ અબોલ જીવોના માટે કાંઈક મથી રહ્યા છે ને, એટલા માટે કહેવાય છે. એસીના પવન ખાવાથી કશું થતું નથી, કશી ઇતિહાસ નથી બનતો. એ તો તમારી સુખ સાહેબી છે સાહેબ, પણ દુઃખ ઉઠાવીને દુઃખ સહન કરીને પણ કંઈક પરમાર્થના માટે કામ કરતા હોય, અને એટલા માટે આ સૌરાષ્ટ્રની ધરતી સેવાની ધરતી તરીકે ઓળખાય છે, ધર્મની ધરતી કહેવાય છે. બરાબર. તો ખરેખર હું વાત કરું તમને મિત્રો, તો અત્યારે લાઈન વેવતો હતો હું, બરાબર. જો આ લાઈન પડી છે, પડખે હોતપેપ પડ્યો છે, હોતપેપ બહુ તૂટી ગયો છે એટલે આ લાઈન અહીંયા સુધી પહોંચાડી છે. હવે અહીંયાથી પાછું એના કરતાં પણ વધારે દૂરી છે, બરાબર. હા, આપણી પાસે બધી પાણી પોગે એવી સગવડતાઓ છે, નથી એમ નહીં, આપણે પોગાડશું, પણ અત્યારે મૂંઝવણ એ વાતની છે કે લાઈન ભરવાનું પાણી નથી, ખાલી થઈ ગયું છે પાણી. 2 દિવસથી નહોતું વાણું એટલે અટવાઈ ગયું હતું કામકાજ, બરાબર છે. હવેડામાં પણ હવે પાણી ઠામુકું રહ્યું નથી, એટલા માટે આપણે અત્યારે તડકો લીધો છે ભાઈ, અને થાકી પણ બહુ ગયો હતો તડકાનો, બરાબર. હા, બહુ થાકી ગયો હતો અને પરસેવો રેગઝેપ થઈ ગયો હતો, આખો પલ્લી ગયો હતો પરસેવાનો. પણ જે આ ઝાડ નીચે બેઠો આ લીમડાને હેઠે, એટલે લીમડામાં એટલી ઠંડક છે કુદરતી, બરાબર, ખૂબ ઠંડો છે લીમડો કુદરતી. એટલે મારે જે થાક ઉતરી ગયો, ઠંડક વળી ગઈ તાત્કાલિક શરીરને, આખું શરીર ગરમ થઈ ગયું હતું, તપી ગયું હતું. અત્યારે મારું શરીર ઠંડુ પડી ગયું છે, પરસેવો પણ સુકાઈ ગયો છે. તો વધારે વધારે ઝાડવા વાવો અને એમાંય ખાસ લીમડાઓ. અહીંયા આપણે તમે જુઓ ને મિત્રો, જે લાઈવ નિહાળી રહ્યા છે એને હું દિલથી આભાર માનું છું. અમારે કોઈ એડિટિંગવાળા વિડીયો ન હોય, સીધું લાઈવ હોય, જે કરતા હોય, જે કાંઈ કામગીરી હોય એ બતાવવાનું હોય. આપણે એવા વિડીયામાં એડિટિંગ બેડિટિંગ કરતા નથી, જોઈએ સીધે સીધા વિડીયો આપણે અપલોડ કરીએ છીએ.
ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છે, એનો હું હૃદયપૂર્વક આભાર માનીશ. આ ફરતા ફરતા દરેક જગ્યાએ તમને ઘટાટોપ જે લીમડા જોઈ રહ્યા છે ને, એ ધણખુટ ગૌશાળા પર જે તમે જોવો ને તો સતત ને સતત દર વર્ષે લીમડાઓ, ઝાડવાઓ, વૃક્ષો અવનવા આપણે ઉગાડવી રહી છીએ. એમાં સૌથી વધારે બહેતરીન વાત એ છે કે આપણે લીમડા વધુ ઉગે છે. લીમડાને ઓછું પાણી હોય તો થઈ જાય છે. બાકી અહીંયા જો ગુંદી છે વાવેલી, પછી અહીંયા જો આ ફૂલ ઝાડ જે છે એ છે કરાણના ફૂલ છે, બરોબર. આવા બધા અનેક આમાં ઝાડવાઓ, આગળ ખજૂરી, એ ઘણું બધું આપણે એમનું સતત ને સતત ઉગાડીએ છીએ, એની મહેનત કરીએ છીએ ભાઈ. બનતી કોશિશ જે આપણથી થાય એ કરીએ છીએ. પણ અત્યારે હજી મારે જમવાનું બાકી છે, ખાવાનું બાકી છે, છતાં અત્યારે આજે પાણી કાઢવાનું છે. હું એકલો જ છું અત્યારે, મારી સાથે કોઈ વ્યક્તિ નથી, હું એકલો આવ્યો છું. અને આ પાઇપલાઇન છે એ બધી સામેથી ખેંચી ખેંચી અને લાવ્યો માથા ઉપર, બરાબર. એના ફેસબુકમાં મેં લાઈવ કર્યું હતું, આ યુટ્યુબની અંદર મેં લાઈવ કરું છું. અને તમે જુઓ તો અત્યારે પાણી હવે હું વિચારું છું કે કેમ કરું, કૂવામાંથી સીસીને બહાર કાઢવું પડશે પાણી, ત્યાર પછી આપણે લાઈન ભરાશે અને મશીન ચાલુ થશે, બરાબર. હા, તમે જુઓ, ત્યાર પછી આપણે આ સગવડતાઓ ઊભી કરીશું. અત્યારે આપણી પાસે બીજી કોઈ સગવડતાઓને ડીઝલ એન્જિનથી આપણે અવેડા ભરીએ છીએ અને માલઢોરની જે છે સેવા થાય એ કરીએ છીએ, બરાબર. હા, જુઓ, ટૂંક સમયમાં આપણે જોઈએ છીએ કે કાંઈક કે આપણે ગૌશાળા માટે કાંઈક મુખ્યમંત્રીએ નિર્ણયો સારા કર્યા છે. હવે આપણે જોઈએ કે એમાં આપણને કાંઈ લાભ મળે છે કે નહીં, બરાબર. આપણે મહેનત કરશું એના માટે પણ, બરાબર. તો જે કાંઈ આપણે લાઈવ ડેઈલીનું લાઈવ કરીએ છીએ, આજે તો ખાસ હું એમ કહીશ કે હું અહીંયા આવ્યો, ત્યાં અવેડો ભરવા માટે આવ્યો હતો, પણ આપણે એક છોટા ઉદયપુરથી જે ગુજરાતની ભરમાં વસતા જે આપણે છોટા ઉદયપુરના આપણા ગુજરાતના, તો એ અહીંયા સૌરાષ્ટ્રમાં આપણે ભાગરા વખવા માટે આવતા હોય છે. તો ઘણા બધા અમે જોયું છે કે ખેતરોમાં એવા ઘાસચારા હોય તો કોઈ લઈ ન જતા હોય, એના કારણે એ હળગાવી દેતા હોય છે. પણ આ ભાઈને એમ થયું કે ના ના, આપણે કોઈ મૂંગા માલના મોઢે જતું હોય તો આપણે સળગાવવું નથી. એ બિચારાએ મહેનત કરી અને માગ્યું ટ્રેક્ટર લાવી અને લારી લાવીને બધું ભેગું કરી અને એ અહીંયા આવ્યા. અને બાજરાની કડપ છે એ તમે જુઓ તો ઓલી પર નાખી છે બાજરાની કડપ, બરોબર. હવે તો ગૂગલ પેમાં નંબર નાખવો પણ એમ થતું નથી કે નંબર નાખવો. એક દિવસ વિડીયામાં નંબર નાખ્યો હતો ગૂગલ પે નંબર, ચેક કેટલી વાર મેં ચેક કર્યું પણ કોઈ આઠના આવ્યા નથી હજી, બરોબર છે. એટલે હજી સાથ સહકારને સપોર્ટની જરૂર છે એમ, બરાબર. હજી કાંઈ એમાં આપણને કોઈ આપી ન દે.
મહેનત કરવી પડે એના માટે, આવી તડકાનું આવવું પડે, હવેડા ભરવા આવવું પડે. હું તો ઘણી વાર વળી વળી મેં જોયું, મેં લાવો તો કોઈનો રૂપિયો આવ્યો હશે, લાવો તો કોઈને પૈસા આવ્યા છે કે નહીં, એમ જોયા કર્યું. પણ એ તો ખાલી ભાઈ જોવાનું જ રહે, ખોટું ચેક કરવાનું થાય. મને પસ્તાવો થયો કે ગૂગલ પેમાં નંબર ન નાખ્યો હતો સારું તો, કારણ કે પછી એમાં શું છે કે ગૂગલ પે નંબર એડ કરીને પણ ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હોય. ક્યારે કોણ હું ન ક્યારે નાખે કંઈ ખબર પડે નહીં ભાઈ, અહીંનું કાંઈ આપણું કાંઈ ઠેકાણું ન હોય, બરાબર. એટલે હવે હું એમ કહું છું, પસ્તાવો તો મને થાય ગૂગલ પેમાં નંબર ન નખાય. જો આ બધા ઝાડવા, અહીંયા રાયણનું ઝાડવું છે, બધું અહીંયા જે થાય એ આપણથી થાય એ આપણે કરવી છીએ. બહુ કાંઈ આપણે લાંબી આશા નથી રાખતા કે કોઈ અહીંયા ઢગલા બંધ કરી જાય, પણ આપણે તો એટલું કહીએ છીએ કે આ મૂંગા માલઢોર માટે ખાવાનું આપજો સાહેબ. અહીંયા પાણી તો કૂવો ભર્યો છે, પાણી તો અમે પાછું જે થાય એ મહેનત કરશું, પણ જો ખાવાનું મળી રહે તો એના પેટનો ખાડો ભરાય ભાઈ, બરાબર. બાકી એમ તો ગમે એને રળીને કાંઈ અમારે કાંઈ એમ કાંઈ કોઈ ગાયોના હકનું નથી ખાતા, એમ તો પાછા કામ ધંધે જાય છે, નોકરી કરવી છે, કાંઈ સતત એકલો આશ્રમ ખોલીને જ બેસી ગયા, બરાબર. હું સાથે સાથે નોકરી પણ મારી ચાલુ હોય છે, એમાં જે કાંઈ પગાર આવે એ ઘણીવાર અમે આમાં વાપરી નાખ્યા છે, બરાબર? એવા મારી પાસે રેકોર્ડ પડ્યા છે જે, બરાબર. એટલે આપણે તો જે કાંઈ થાય એ કરવાનું છે ભાઈ. અત્યારે હવે મને ભૂખ લાગી છે, હું હવે છે ને જમવા જાઉં છું, બરાબર. જમી લઉં પછી કદાચ હાંજનો આવું છું, પછી કાંઈક વ્યવસ્થા કરવી, કારણ કે કૂવામાંથી દોરડાથી પાણી સીંચીને પછી લાઈન ભરવી પડશે. એ પણ આપણે પાછા લાઈવ કરશું અને દરેકને આપણે લાઈવથી આપણા જે કાંઈ દ્રશ્યો છે એ સીધા બતાવશું, બરાબર. જય ગૌ માતા, જય નંદી મહારાજ.